નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ આપણે સમાચારની વાત કરીએ તો ચૂંટણી પંચે લોકસભા ચૂંટણીની તારીખો જાહેર કરી દીધી, જેમાં સામાન્ય ચૂંટણી 7 તબક્કામાં યોજાશે, જ્યારે પરિણામ 4 જૂને જાહેર કરવામાં આવશે. વાત કરીએ તો પ્રથમ તબક્કાનું મતદાન 19 એપ્રિલે, બીજા તબક્કાનું 26 એપ્રિલે, ત્રીજા તબક્કાનું 7 મેના રોજ, ચોથા તબક્કાનું 13 મેના રોજ, પાંચમા તબક્કાનું 20 મેના રોજ, છઠ્ઠા તબક્કાનું 25 મેના રોજ અને સાતમા તબક્કાનું 1 જૂનના રોજ મતદાન યોજાશે. તેમજ 19 એપ્રિલે યોજાનાર પ્રથમ તબક્કામાં કુલ 102 બેઠકો ઉપર આ મતદાન યોજાશે, જ્યારે 26 એપ્રિલે 89 બેઠકો ઉપર, 7 મેના રોજ 94 બેઠકો ઉપર, 13 મેના રોજ 96 બેઠકો ઉપર મતદાન યોજાશે. તેમજ 20 મે 49 બેઠકો, 25 મેના રોજ 57 બેઠકો અને 1 જૂને 57 બેઠકો ઉપર મતદાન યોજાશે. તો બીજા સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં 38 ગામોને હવે નર્મદાનું પાણી મળશે, જેમાં 3 તાલુકાના 38 ગામોને આ નર્મદાનું પાણી મળવા જઈ રહ્યું છે. જેમાં અત્યારે આ જિલ્લામાં પાણીની મોટી સમસ્યા રહેતી હતી, જેને કારણે સ્થાનિક આગેવાનો અને ખેડૂતો દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી. જેથી સરકારે આ રજૂઆતને ધ્યાનમાં લઈને રૂપિયા 348 કરોડની યોજનાને મુખ્યમંત્રીએ મંજૂરી આપી છે. જેમાં વાત કરવામાં આવે તો વઢવાણ, મૂળી અને સાયલા તાલુકાના ગામોને તળાવ, સીમ તળાવ, તળાવ ચેકડેમ અને નર્મદા જળથી ભરવામાં આવશે. આ ઉપરાંત 2707 હેક્ટર વિસ્તારમાં સિંચાઈ સુવિધા પૂરી પાડવા રાજ્ય સરકારનું આ ખાસ આયોજન છે. તો આ ચૂંટણી આવી રહી છે ત્યારે હવે કર્મચારીઓને ભેટ મળી, જેમાં નેશનલ હેલ્થ મિશન હસ્તકના કર્મચારીઓના પગારમાં વધારો કરવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો કરાર આધારિત કર્મચારીઓના પગારમાં 25%નો વધારો કરવામાં આવ્યો, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ કર્મચારીઓના પગાર આ નિર્ણય બાદ વધી જશે, જેમાં 26,000 કર્મચારીઓના પગાર વધારાનો લાભ મળશે. અને આ નેશનલ હેલ્થ મિશન હેઠળ કરાર આધારિત ફરજ બજાવતા કર્મચારીઓ તાજેતરમાં જ પગાર વધારા મામલે હડતાલ ઉપર ઉતર્યા હતા અને એમની હડતાલ અત્યારે સફળ થઈ ગઈ છે. તો કેન્દ્ર સરકારે પેટ્રોલ અને ડીઝલને લઈને બે ટાપુઓને વધુ એક અત્યારે મોટી ભેટ આપી છે, જેમાં ભારતના એન્ટ્રાડોટ અને કલ્પે ટાપુઓ માટે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર રૂપિયા 15.5 અને લક્ષદ્વીપ ટાપુના કવારતી અને મિનિકોય માટે રૂપિયા 5.2 રૂપિયા પ્રતિ લીટરનો ઘટાડો કરવામાં આવ્યો છે. જ્યારે આ પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડો આજથી જ આ લાગુ થઈ જશે. તો આ લોકસભાની ચૂંટણીની તારીખની જાહેરાત બાદ હવે ચૂંટણી પંચે એક બીજું એલાન જાહેર કર્યું, જેમાં જમ્મુ કાશ્મીરમાં લોકસભા ચૂંટણી પછી તરત જ વિધાનસભા ચૂંટણીની યોજવામાં આવશે. જેમાં જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણી યોજાવા અંગે મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે કહ્યું કે સુરક્ષાના કારણોસર જમ્મુ કાશ્મીરમાં એકસાથે લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ શક્ય નથી, જેથી હવે લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ જ આ વિધાનસભાની ચૂંટણી યોજાશે.
તો બીજા સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે અત્યારે ખેડૂતોના ઉત્પાદિત પાકોની ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા અત્યારે સમયસર શરૂ કરવામાં આવશે, જેના ભાગરૂપે ગુજરાતમાં તુવેર, ચણા અને રાયડાની ખરીદી આગામી 18 માર્ચથી ટેકાના ભાવે શરૂ કરવામાં આવશે, જે આગામી 90 દિવસ એટલે કે 15મી જૂન સુધી ચાલુ રહેશે, જેનો લાભ અંદાજે 3.20 લાખ ખેડૂતોને થશે અને આ ખેડૂતો પાસેથી ભારત સરકાર દ્વારા નક્કી કરાયેલા ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. તેમજ ભારત સરકાર દ્વારા તુવેર માટે 7,000 પ્રતિ ક્વિન્ટલ, જ્યારે ચણા માટે 5,040 પ્રતિ ક્વિન્ટલ અને રાયડા માટે 5,650 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવે અત્યારે જાહેર કરવામાં આવ્યો છે અને આ ભાવે ખરીદી કરવામાં આવશે. તો આગળ બીજા સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના મહામંત્રી મુકેશ આંજણાએ જણાવ્યું હતું કે કોંગ્રેસ પાર્ટી યુવાનોને નોકરીની ભરતીની ખાતરી આપશે, જેમાં કોંગ્રેસ પાર્ટી કેન્દ્ર સરકારમાં 30 લાખ નોકરીઓની ખાતરી આપે છે અને એક કેલેન્ડર જારી કરશે અને તે મુજબ સમયબદ્ધ રીતે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરશે, જેમાં પ્રથમ નોકરીની બાંયધરી પણ આપવામાં આવશે અને નવો એપ્રેન્ટિસશીપ અધિકાર કાયદો દરેક ડિપ્લોમા ધારક અથવા કોલેજ સ્નાતકોને જાહેર અથવા ખાનગી ક્ષેત્રની કંપનીમાં એક વર્ષની એપ્રેન્ટિસશીપ એટલે કે તાલીમની બાંયધરી પણ આપશે, જેમાં તાલીમથી દર મહિને યુવાનોને રૂપિયા 1 લાખ એટલે કે 8,500 રૂપિયા મહિને મળશે. તો અયોધ્યા રામ મંદિરને લઈને એક મોટી અપડેટ સામે આવી. વાત જાણે એમ છે કે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ દરરોજ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભગવાન શ્રી રામના દર્શન કરવામાં આવી રહ્યા છે અને આ દરમિયાન હવે રામનવમીના દિવસે પણ અહીં લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ પહોંચશે. જો તમે પણ રામનવમીના દિવસે અયોધ્યા રામ મંદિરે જવાના છો તો આ સમાચાર તમારી માટે છે, જેમાં વિગતો મુજબ ભક્તોની આસ્થાને ધ્યાનમાં રાખી યોગી સરકારે રામનવમીના દિવસે રામ મંદિર છે તે 24 કલાક ખુલ્લું રાખવાનો નિર્ણય કર્યો છે. તો ફરી એકવાર મોંઘવારીના કારણે ગૃહિણીનું બજેટ ખોરવાઈ શકે છે, કારણ કે અત્યારે તેલના ડબ્બાના ભાવમાં વધારો ઝીકાયો છે. વાત કરવામાં આવે તો સિંગતેલના ડબ્બે 50 રૂપિયાનો વધારો થયો, જ્યારે કપાસિયા તેલના ડબ્બે 60 રૂપિયાનો વધારો થયો છે. જ્યારે ભાવ વધારો બાદ સિંગતેલના ડબ્બાનો ભાવ અત્યારે 2720 રૂપિયા પહોંચી ગયો, જ્યારે કપાસિયા તેલનો ડબ્બાનો ભાવ અત્યારે 1590 રૂપિયા પ્રતિ ડબ્બે પહોંચી ગયો છે. તો ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદનમાં દેશને મજબૂત બનાવવા કેન્દ્ર સરકારે અત્યારે એક મોટું પગલું ભર્યું છે, જેમાં દેશને ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદન હબ તરીકે વિકસાવવા માટે સરકારે નવી ઇલેક્ટ્રિક વ્હીકલ પોલિસીને મંજૂરી આપી, જેમાં હવે નવી નીતિ હેઠળ દેશમાં કંપનીઓ 4,150 કરોડ રૂપિયાના લઘુત્તમ રોકાણ સાથે ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદન માટે પ્લાન્ટ સ્થાપી શકશે અને આ માટે તેમણે ઇલેક્ટ્રિક વાહનોના ઓછામાં ઓછા 25% સ્થાનિક રીતે ઉત્પાદિત ઘટકોનો ઉપયોગ કરવો પડશે.
તો બીજા સમાચારની વાત કરીએ તો ફળોનો રાજા ગણાતા કેસર કેરીનું ગોંડલ માર્કેટ યાર્ડમાં આગમન થયું છે, જેમાં હરાજીમાં 10 કિલો કેરીના ભાવ 1900 રૂપિયાથી 3000 બોલાયા અને અત્યારે આ સારા ભાવ મળતા ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળ્યા હતા. જોકે આ વખતે કેસર કેરીની સિઝનનો ગોંડલમાં એક સપ્તાહમાં મોડો પ્રારંભ થયો છે અને આ કેસર કેરીમાં પ્રખ્યાત ગણાતી તલાલા ગીરની કેસર કેરીનું આગમન થયું. જ્યારે ગયા વર્ષની વાત કરીએ તો 10 કિલો કેરીના બોક્સનો ખેડૂતો 1800થી 2100 ભાવ બોલાયો હતો. તેની સરખામણી આ વર્ષે સારા ભાવ મળ્યા, જેનાથી હવે ખેડૂતો અત્યારે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો અત્યારે લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકારણમાં અત્યારે ચહલ પહલ મચી ગઈ અને અત્યારે ક્યાંક પક્ષમાંથી રાજીનામા પડી રહ્યા છે તો ક્યાંક પક્ષમાંથી દૂર કરવામાં આવી રહ્યા છે. જ્યારે આ બધાની વચ્ચે એવી વિગત અત્યારે સામે આવી છે કે ભાજપના રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ ડૉક્ટર જ્યોતિબેન પંડ્યાને ભાજપમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. શું કારણ છે તે હજુ સુધી બહાર આવ્યું નથી. તો યાત્રાધામ પાવાગઢમાં અત્યારે 6 દિવસ રોપવે સેવા બંધ રહેશે, જેને કારણે અત્યારે ભક્તોએ માતાજીના દર્શન માટે ડુંગર ઉપર પદયાત્રા કરી જવું પડશે અને એમાં અત્યારે મેન્ટેનન્સના કારણે પાવાગઢ રોપવે બંધ રાખવાનો નિર્ણય કંપની દ્વારા લેવામાં આવ્યો છે. જ્યારે આ બાંધકામ માટે 18થી 23 માર્ચ સુધી રોપવે બંધ રહેશે. કુલ 6 દિવસ આ સેવા બંધ રહેવાની છે. ત્યારબાદ 24 માર્ચથી રોપવે રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે. તો રાજ્યમાં ધોરણ 12ની બોર્ડની પરીક્ષામાં કોપી કેસ નોંધાતા અત્યારે વિદ્યાર્થીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના મળી કુલ અત્યારે આપણા ગુજરાતમાં 11 કોપી કેસ નોંધાયા, જેમાં પરીક્ષામાં ગેરરીતિ કરાવનાર આવનાર વિદ્યાર્થીઓ સામે બોર્ડ દ્વારા પગલાં લેવામાં આવી રહ્યા છે. અને રાજ્યમાં બોર્ડની પરીક્ષા ચાલી રહી છે, જેમાં ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં અત્યારે 5 કોપી કેસ નોંધાયા, જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં 6 કોપી કેસ નોંધાયા. અને 12 સામાન્ય પ્રવાહની પરીક્ષામાં નોંધાયેલા કોપી કેસની વાત કરીએ તો જામનગરમાં 1 અને આણંદમાં 4 કોપી કેસ નોંધાયા છે. તો કેન્દ્રીય ગૃહ અને સહકારી મંત્રી Amit Shah Ahmedabad municipal corporation odd તેમજ Sabarmati riverfront development corporation limited અંતર્ગત ગાંધીનગર લોકસભા, અમદાવાદ પૂર્વ તેમજ અમદાવાદ પશ્ચિમ લોકસભા વિસ્તારમાં અત્યારે કુલ 3012 કરોડથી વધુ 63 કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત અવસરે દિલ્હીથી વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા હતા. જેમાં તેમણે અત્યારે 1900 જેટલા એલઆઈજી આવાસ, Muhammadpura underpass, Godhavi bridge, multipurpose building, 7 health ATM અને પ્રાથમિક શાળાઓ અને આંગણવાડીનું કુલ લોકાર્પણ કર્યું હતું.
તો અમદાવાદમાં જે લોકો પાસે અત્યારે પોતાનું ઘર નથી તેમની માટે અત્યારે નવું અને સસ્તું ઘર લેવાની તક આપી રહી છે. જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શહેરમાં સસ્તા ઘરની ફરી એક સ્કીમ લઈને આવ્યો, જેમાં એએમસીને ત્રણ ઠેકાણે, જેમાં ગોતા, નરોડા મુઠિયા અને હંસપુરા પાઠે EWS 2 હેઠળ 1055 આવાસ માટે અરજીઓ આમંત્રણ કરી છે.
હા, બરોબર.
જ્યારે આ ત્રણ ઠેકાણે 1055 જેટલા ઘરો બાંધવામાં આવશે અને ઓફલાઈન ફોર્મ ભરવાની અત્યારે આના માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. જ્યારે આના માટે અત્યારે ફોર્મ ભરવાના આજથી જ શરૂ કરવામાં આવી રહ્યા છે અને એની વેબસાઇટ છે તે ahmedabadcity.government ઉપર જઈને તમે આ ફોર્મ ભરી શકશો અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 13 મે 2024 રાખવામાં આવી છે, એટલે કે અત્યારે 2 મહિનાનો સુધી સમય પણ રાખવામાં આવ્યો છે. તો તહેવારો આવતા રેલવે સ્ટેશન હોય કે બસ સ્ટેશન, મુસાફરોની ભીડ વધતી હોય છે અને આ વચ્ચે અત્યારે હોળી આવી રહી છે, જેમાં અમદાવાદ, રાજકોટ, અમરેલી, જુનાગઢ, ભાવનગર અને ભુજ જેવા વિસ્તારમાંથી અત્યારે ગોધરા, દાહોદ, ઝાલોદ, છોટાઉદેપુર વગેરે જવા માટે અત્યારે વધારાની સરકાર દ્વારા 1500 જેટલી બસોથી 7000 જેટલી ટ્રીપો સંચાલિત કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ ઉપરાંત ડાકોર અને દ્વારકા જવા માટે 500 બસો વધુ એક્સ્ટ્રા તેમજ 4500 જેટલી ટ્રીપો સંચાલિત કરવાનું પણ અત્યારે ખાસ આયોજન સરકાર દ્વારા અત્યારે કરવામાં આવી રહ્યું છે.